Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના તળાવ મુવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં તાજેતરમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. આ નુકસાનથી અસરગ્રસ્ત ખેડૂતોએ સરકારી સહાય મેળવવા માટે સંતરામપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે અને તાત્કાલિક વળતર કે પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. તળાવ મુવાડા વિસ્તારના ખેડૂતોને કમોસમી વરસાદના લીધે મુખ્ય પાકો જેવા કે ડાંગર, સોયાબીન અને મકાઈમાં મોટા પાયે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોમાં ભારે નિરાશા વ્યાપી ગઈ છે. ખેતીમાં થયેલા આ નુકસાનથી ખેડૂતોની આર્થિક સ્થિતિ ગંભીર અસર પડી છે. આ સંજોગોમાં ગામના ખેડૂતો તથા સરપંચ સંતરામપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ખેડૂતો દ્વારા સરકારને તાત્કાલિક નુકસાનગ્રસ્ત વિસ્તારનો સર્વે કરાવી યોગ્ય વળતર કે પેકેજ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. જ્યાં ગ્રામજનો તથા ખેડૂતો દ્વારા પોતાના અનુભવ અને હાલત અંગે માહિતી આપવામાં આવી હતી. ખેડૂતોની આ માંગને લઈને હવે તંત્ર અને રાજ્ય સરકાર કયા પગલાં ભરે છે અને નુકસાનગ્રસ્ત ખેડૂતોને કેવી મદદ મળે છે તે જોવાનું રહ્યું.